મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા ગામની જૂની વસાહત અને નવી વસાહત ફળિયાના ભક્તજનો દ્વારા સેમેરાના મુવાડા બસ સ્ટેન્ડ ખાતે આવેલા બાબા રામદેવ પીરના મંદિરનો 27મો પાટોત્સવની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર નાના વડદલા ગામના ગ્રામજનો તેમજ રામદેવ પીર યુવક મંડળ દ્વારા બાબા રામદેવ પીરના મંદિર ખાતે 27મો પાટોત્સવની આનંદ ઉલ્લાસ તેમજ ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી. બાબા રામદેવ પીરના મંદિર ખાતે વહેલી સવારથી જ પૂજા હવન અને બાબા રામદેવજીનો વરઘોડો કાઢવામાં આવ્યો. જ્યારે બાબા રામદેવજી વરઘોડો રામદેવ પીરના મંદિર ખાતેથી નવી વસાહત, જૂની વસાહત થઈને ગામખેડા માતાજીના મંદિર સુધી કાઢવામાં આવેલ. જ્યારે આ વરઘોડામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ વાજતે ગાજતે તેમજ ભજન કીર્તન સાથે બાબા રામદેવજી મંદિર ઉપર બાબા રામદેવજીને નેજો ચડાવવામાં આવ્યો. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આમ આનંદોલ્લાસ સાથે બાબા રામદેવજી પાટોત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું અને ભક્તજનોમાં પણ અનેરો ખુશીનો માહોલ છવાયો હતો.
આજ રોજ નાના વડદલા ગામે શ્રી બાબા રામદેવ પીરનો આશરે 27મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ગ્રામજનો તથા અમારા આખ્યાનના માણસો અને સમસ્ત ભક્તો દ્વારા ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવી. આશરે છેલ્લા 27એક વર્ષથી આ જ રીતે વર્ષના આ દિવસે અમે ધામધૂમથી આ પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. ગ્રામજનો તથા અમારા મંડળના ભાઈ ભક્તોમાં હરખ ઉલ્લાસની કોઈ ઘડી નથી રહેતી અને બધા જ ભક્તજનો પોતાનો પ્રસંગ છે એ રીતે સારી રીતે આ પ્રસંગને ઉજવે છે અને આ પ્રસંગમાં વધારે કરતાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને આ પ્રસાદીનો લાભ સમસ્ત ગામ તથા આજુબાજુના ભક્તજનો લે છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.